તો નમસ્કાર મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સમી દ્વારા ભરતી આવી ગઈ છે અને પોસ્ટ છે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર અને અરજીની છેલ્લી તારીખ છે 23/9/2024. તો ફટાફટ અરજી કરી દેજો તમે. આમાં પગાર છે 14,040 અને અરજી સ્થળ છે આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સમી, બસ સ્ટેન્ડ રોડ અને જિલ્લો પાટણ. તો મિત્રો, નિયામક શ્રી રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સમી, જિલ્લો પાટણ ખાતે જુદા જુદા એનસીવીટી, જીસીવીટી વ્યવસાયો માટે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ટ્રેડ માટે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ન ભરાય અથવા સંસ્થાને જરૂરી જણાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની તદ્દન હંગામી રીતે માનદ સેવાઓ માટે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે અને પીરિયડ દીઠ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ મુજબ એક કલાકના રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક રૂપિયા 14,040થી વધે નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના નિયમો ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. સીઆઈટીએસ પાસ ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. વધુમાં ધોરણ 10 પછીના 2 વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમાર્થીઓને ધોરણ 12ના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તદ્દન હંગામી રીતે માનદ સેવાઓ માટે અંગ્રેજી વિષય સાથે BA BEd, BA MEd, MA BEd, MA બીએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. પીરિયડ દીઠ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ મુજબ એક કલાકના 90 લેખે મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે અઠવાડિયાના 3 દિવસનું માનદ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારે શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તમામ આધારભૂત પુરાવાઓ સાથે સંસ્થાનમાં રૂબરૂ જમા કરાવવાની રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવો ફરજિયાત રહેશે. આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત છે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોને કોઈ અન્ય સેવા વિષયક હક દાવો કરી શકશે નહીં. તે મુજબનું લિખિતમાં એફિડેવિટ એટલે કે બાંયધરી પત્રક પણ આપવાનું રહેશે. તો સંસ્થામાં રૂબરૂ અરજી કરવાની છેલ્લી તારીખ છે 23/9/2024. રૂબરૂ અરજી આપવાનું સ્થળ છે આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, સમી, બસ સ્ટેન્ડ રોડ, જિલ્લો પાટણ.
તો મિત્રો, રોજ ભરતીની નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને જે બેલ આઇકન છે એને દબાવી દેજો, જેથી તમને રોજ નવી અપડેટ સૌથી પહેલાં મળી રહે. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.